ભુજ તાલુકાના નાના વરનોરા ગામે પોલીસે દરોડો પાડીને ગૌવંશના પશુઓનું કતલખાનું ઝડપી પાડવાના મામલામાં હાથમાં ન આવેલા આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા.
ભુજ તાલુકાના નાના વરનોરા ગામે સ્થાનિક બી ડિવિઝન પોલીસે બાતમીના આધારે દરોડો પાડીને ગૌવંશના પશુઓનું કતલખાનું ઝડપી પાડવાના મામલામાં દરોડા સમયે હાથમાં ન આવેલા આરોપી જબ્બાર કાસમ મોખા અને તેના ભાઈ રહીમ મામદ મોખાને પોલીસે પકડી પાડ્યા હતા. આ કતલખાનામાં ગાયોની કતલ થતી હોવાનું ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલાયેલા માંસના નમૂનાના પરીક્ષણમાં બહાર આવ્યું છે. આ પછી આરોપીઓ સામેના ગુનામાં કલમો લગાડાઈ છે. કાર્યકારી ઇન્સ્પેક્ટર એ.એન. પ્રજાપતિ, તપાસનીશ ફોજદાર બી.પી. પતાણી અને પી.આર. રાઠોડ સાથે સ્ટાફના સભ્યો કાર્યવાહીમાં જોડાયા હતા.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ, જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા તેમજ bridal makeup, airbrush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: 20A, bankers colony, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી, 98256 22075. વંદના ગાંધી, 98794 68536.